સુરતમાં તહેવારો સમયે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને દરેક પોલીસ મથક વિસ્તારના સંવેદનશીલ વિસ્તારમાં ધ્યાન રાખવા સુરત પોલીસને અદ્યતન 40 જેટલા ડ્રોન અપાયા છે, જે ડ્રોન માટે કર્મચારીઓને ટ્રેનિંગ અપાયા બાદ તમામ ડ્રોનનું ડેમોન્સ્ટ્રેશન પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કરાયું હતું. સુરતમાં આવનાર તહેવારો સમયે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે સાથે શહેરના અનેક સંવેદનશીલ વિસ્તારોમાં નજર રાખવા માટે સુરત પોલીસને 40 જેટલા ડ્રોન આપવામાં આવ્યા છે, જે ડ્રોન માટે કર્મચારીઓને ટ્રેનિંગ પણ આપવામાં આવી હતી. ત્યારે 40 ડ્રોન સાથે સુરતના લિંબાયત ખાતે નીલગિરી ગ્રાઉન્ડ પર ડેમોન્સ્ટ્રેશન યોજાયું હતું, જેમાં સુરત પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા અને તમામ ડ્રોનનું નિરીક્ષણ કર્યું હતું.
ગુજરાત પોલીસ દ્વારા જો નઈ ડ્રોન ખરીદી થઈ છે, એમાં માનનીય ડીજીપી ઓફિસ તરફથી 8 જેટલા ડ્રોન સુરત શહેરના ફાળવવામાં આવેલા છે અને 12 જેટલા ડ્રોન અમારા પાસે પહેલે હતા. કુલ 20 જેટલા ડ્રોનના ડ્રોન સ્ક્વોડ બનાવવામાં આવેલા છે અને આ ડ્રોનના ઉપયોગ કરીને અમે લોકો જો ચાહે ક્રાઉડ મેનેજમેન્ટ કરવાના, ટ્રાફિક મેનેજમેન્ટ કરવાના અને સાથોસાથ જો અમારા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો એવા વિસ્તારો છે એના ચારો બાજુથી ડ્રોનના નજરમાં રાખીને અમે લોકો જો સર્ચ કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન કરવાના છીએ, તો આ એક ફૂટેજ એના લઈને એના એવિડન્સ તરીકે જો કોર્ટમાં અમે લોકો પ્રસ્તુત કરવાના છીએ. અને આ આવનાર દિવસોમાં જબ તહેવારોનું સિઝન ચાલુ થઈ રહ્યા છે ત્યારે આ ડ્રોનના મદદથી તમામ પ્રકારના લો ઓર્ડર કંટ્રોલ કરવામાં પોલીસને ખૂબ મદદ મળવાના છે.
આ ડ્રોનની કિંમત શું છે, શું ટેકનોલોજી?
એક ડ્રોનની કિંમત 25 લાખ રૂપિયા છે અને 5 કિલોમીટર દૂર તક આ જો ડ્રોન જઈ શકે છે અને ત્યાં તેમના સરસ ફૂટેજ આપી શકે છે.
કયા કયા ડિપાર્ટમેન્ટને આપવાના છે?
આ તમામ અમારા છે, ડીસીપી છે એના પાસે રહેશે, એસઓજી પાસે રહેશે, ટ્રાફિક પાસે અને ક્રાઇમ બ્રાન્ચમાં આ ડ્રોન ફાળવણી થશે, જેથી આ દરરોજ એના ઉપયોગ થતા રહે. આ પ્રકારના અમે લોકોને જો ઓપરેશન અમે લોકો નક્કી કર્યા છીએ.